હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જશો અને મજામાં જ રહેજો. તો આપના આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે તો નાય ને નવરા થઈ ગયા, વાળ કોરા કરવા આવ્યા હતા, અમને બ્લોગ શરૂ કરી દીધો, તો હવે બ્લોગ કરી જ નાખીએ. તો મિત્રો, કેમ છો બધાય? ને આજે તો જો અમારે હતી રવિવારની રજા. રજાના દિવસે તો આપણે શાંતિથી ઉઠવાનું, એટલે હવે નાહી ધોઈ ને નવરા થઈ ગયા. હવે આપણે બનાવવાની છે રસોઈ. ને રવિવારના કપડાં અને આ અને તે ને વધારાનું ઘણું બધું કામ કરી નાખ્યું. હવે બનાવશું રસોઈ. ને હવે તમે બ્લોકમાં બના રહેજો.
શું કરે છે?
આ જો કોબી સુધારું છું, કોબીનું શાક બનાવવાનું ચાલશે. ઠીક, તો સારું. હવે આજે તો બીજું કઈ શાક નથી, રવિવાર લારીવાળા કોઈ આવ્યા નથી ને આવું બધું છે મિત્રો. કાલની લીધેલી પડી હતી, એ વિચાર કર્યો કે આપણે કોબી બનાવી નાખીએ આજે. જેને ખાવી છે એ ખાશે, નહીં ખાય એ નાસ્તો કરી આવશે. અમારા ઘરમાં પાછું એવું, અમુકને ભાવે અમુકને ન ભાવે કોઈ પણ વસ્તુ મિત્રો. એટલે આવું છે બધું. આમને જો સાપો વાસવા મળ્યા છે. શું કરો એલા?
સાપુ વાસવું છે.
અમારે આમને સાપો વાસવાનું બહુ.
મારી કરતા ઘણું વાલવું છે.
હે?
તને સાપુ વાલવું છે.
સાપો મને વાલું જ હોય ને ત્યારે. મને તો શોખ હોય જ ને, મને વાલું જ હોય છાપું. કેમ કે મારે રવિવાર એક દિવસ રજા હોય એટલે અડધો દિવસના મિત્રો હું બધું કામ કરી નાખું. પછી સાંજના ટાઈમમાં મને આવે કંટાળો, એટલે મારે પછી ટાઈમ કેમ કાઢવાનો? બહુ ટીવી જોવી તો નંબર આવી જાય, આમાંય નંબર તો છે જ તે મારે. એટલે પછી હું દર રવિવારનું એક જ છાપું લઉં. આખું વર્ષમાં રવિવાર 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 એમ જ લેવાના, અઠવાડિયે અઠવાડિયે. અને મારે દરરોજ દર રવિવારના સાંજના વાર છાપું વાંચવાનું. એટલે એ મને એમ કહે કે મારી કરતાં તને વધારે શોખ છે છાપું વાંચવાનો. હું ટાઈમ કાઢવા, આમે મને શોખ છે જ તે, પેપર વાંચવાની મને મજા આવે. હાલો મિત્રો, તો જો જમીને આપણે થઈ ગયા નવરા, વાસણ ઘસી નાખ્યા, પોતા ફરીથી મારે હવે થઈ ગયા હાવ નવરા. ને હવે ઘડીક વાર પેપર વાંચી ને પછી ચા પાણી બનાવશું આપણે. તો આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે અને સૌને જય શ્રી કૃષ્ણ. ને વીડિયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.